હાય youtube ફેમિલી, તમારા માટે લઈને આવ્યા છીએ અજરક બાંધણીમાં એકદમ નવું કલેક્શન. આખો પીસ ઓપન કરીને બતાવવાના છીએ. પેલા વિડીયોમાં નવો હો તો વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, એકદમ ફેન્સી યુનિક ઝીણી ડિઝાઇનનો પલ્લુ રહેવાનો છે. ધોળો અને પીળો દાણાનું બંધેજ રહેવાનું છે અને પ્લસ જેકાર્ડનું વર્ક આપેલું છે. આ નીચેની યુનિક અને ફેન્સી પેનલ બોર્ડર પણ આપેલી છે. ઓલ ઓવર ડિઝાઇન આપેલી છે. પ્યોર ટાઈપનું આખું પીસ રહેવાનું છે. ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો. રેન્જની વાત કરીએ તો એકદમ લો રેન્જમાં આવેલી છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ સિંગલ દાણાનું એકદમ ફેન્સી આપેલું છે. સ્લીવમાં અને બેક સાઈડમાં બેલ્ટ પણ રહેવાનો છે. કલરની વાત કરીએ તો ટોટલ 7 કલરનું કોમ્બિનેશન આવેલું છે. બધા યુનિક અને ટ્રેન્ડિંગ કલર રહેવાના છે. જોઈ શકો છો, ટોટલ 7 કલરનું કોમ્બિનેશન આવેલું છે. બધા યુનિક અને ટ્રેન્ડિંગ કલર આવેલા છે. રાણી પિંક કલર છે, વાઇન કલર છે, પિસ્તા કલર છે, બદામી કલર છે, બ્લુ કલર છે, ગ્રીન કલર છે, મોરપીચ કલર છે. આમાંથી જે પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી અમારા નંબર પર કોન્ટેક્ટ કરો. પેમેન્ટ ડિટેલ્સ, પ્રાઇસ ડિટેલ્સ મળી જશે. અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો. ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. એ પણ ફ્રી કુરિયર ચાર્જ રહેવાનું છે ઓલ ઇન્ડિયા. તો આવા નવા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો ન કર્યો હોય તો ફોલો કરો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.